હેલો ગાઈઝ, તમે બધા મજામાં? આજના વિડીયોમાં આપણે એવું ધમાકેદાર વિડીયો લઈને આવ્યા છીએ ને કે આજના વિડીયોમાં આપણે પ્રેન્ક કોલ કરવાના છીએ. એ કોની સાથે તમને ખબર છે? રાજુલાની મોટી હસ્તી, એનું નામ તમે સાંભળ્યું હોય તો કદાચ, કેતનભાઈ, આપણા કેતન સોસા, રાજુલાની હસ્તી. એને આપણે અત્યારે કોલ કરવાના છીએ અને કંઈક ઓપન ચેલેન્જ દેવાના છીએ કે મને 5 લાખ રૂપિયા આપો અને આ રીતનું નામ તેમને. તો આપણે જોઈએ કે શું થાય છે. ચાલો.
2,000 years later.
તો મિત્રો, અત્યારે આપણે એનો નંબર તો મેળવી લીધો છે સર્કલમાંથી, તો હવે એને આપણે કોલ કરવી. ચાલો.
હાલો.
હાલો.
હા.
કોણ બોલે?
કેતન બોલો.
કેતન?
હા.
ક્યાંથી?
રાજુલાથી.
ભાઈ, ફ્રી છો તું?
તમે કોણ?
હું અહીંયા સોમનાથથી બોલું છું.
કુછ ભી. હા, બોલો ને.
તારું કંઈક કામ હતું.
હા, તો બોલો ને ભાઈ.
ફ્રી છો?
હા.
એક પૈસાની જરૂર પડી હતી.
પૈસા ની?
હા.
મારો ભાઈ 4 રૂપિયા બેડા ખાતામાં આખા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે યાર, હું યાર, તમે એવું તમારે કોઈ દી બને જ નહીં, તમે તો હસ્તી છો.
ચાર માંથી તું કેતો તો ત્રણ નાખો તારા, મને એક રૂપિયો રાખો મારામાં.
ના ના, મારે તો લગભગ 50,000 જેવી જરૂર હતી, તો થઈ જાય તમારી પાસે?
ના એલા, હું એટલો કઈ કરોડપતિ હતી હું તમે તે.
મેં તો સાંભળ્યું તમારી પાસે બહુ પૈસા છે યુટ્યુબમાંથી ને તમારે સારી આવક આવે છે, ઇન્સ્ટામાંથી ને આવે છે.
એક રાજુલા હસ્તી બીજે રાજુલા હસ્તી હારે વાત કરતી એમ થોડું ભેગું થાય મારો ભાઈ.
ઓય મારા બાપ, બહુ કરી.
મને ખબર તો હોય જ ને કોણ હે બોલે.
ઓય બાબા, હવે વિડીયો ચાલુ છે. કેતનભાઈ, પ્રેન્ક કોલ કરવાનો હતો પણ ફ્લોપ ગયો યાર.
મને ખબર હોય ને ભલામણા. એટલે મેં તો બાપી રાખ્યું એવું છું ને.
ઓય બાબા, માફી નહીં તો એ તો કાંઈ નહીં, આપણે વિડીયો ચાલુ છે પણ ફ્લોપ ગયો આપણો પેલો કોલ. અરે અરે, બહુ કીધી.
વર્લપુલ છે.
હે?
ચાલુ રાખજે મારા ભાઈ, ચાલુ રાખજે, વર્લપુલ છે. લોઈડ છે એક.
તો મિત્રો, તમે જોયું ને કેમ કેતનભાઈ આપણને અવાજ ઓળખી ગયા? નંબર તો આપણો નવો જ હતો પણ કેતનભાઈ પાસે હતો નહીં, તોય તે કેતનભાઈ આપણો અવાજ ઓળખી ગયા. આને મિત્રતા કહેવાય એક જાતની.
ઓળખો મારા ભાઈ.
હું કદાચ ગુજરી જાઉં ને
ને મેં મ્યુટ કરી દીધો છે કોલ હવે તો. પણ કઈ રીતના એ ઓળખી ગઈ મને સમજાણો નહીં. હું તો નાક બંધ કરીને વાત કરતો. મારો પેલો પ્રેન્ક કોલ હતો ને એ ફ્લોપ ગયો. હું યાર.
નેટવર્ક ઇશ્યુ છે મારા ભાઈ અહીંયા.
મિત્રો, તમે જોયું કે આપણો પ્રેન્ક કોલ ફેલ ગયો છે. કેતનભાઈ તો આપણા એવા ખાસ ફ્રેન્ડ છે, પરમ મિત્ર છે આપણા. તો આપણો અવાજ ઓળખી ગયા કે એક રાજુલાની હસ્તી બીજી રાજુલાની હસ્તી ભેગું વાત કરતી હોય તો કે ન ઓળખી જાય. તો હા, તો પ્રેન્ક કોલ ફેલ ગયો છે. પણ એક એવા માણસને આપણે કોલ કરવાના છે ને જે બહુ આમ ફ્રી માઇન્ડ માણસ છે, એની ભેગું આપણે બાજવાના છીએ.
અભી મજા આએગા ના ભીડો.
એમ કહેવાનું છે કેમ ભાઈ તું બ્લોગ બનાવશો, આ બધું તારું બંધ કરી દેજો, આ બધું વધી ગયું છે તારું. હું રાજુલાનો આ બોલું છું ને ગુંડો બોલું છું ને એ રીતનું. એટલે છે ને આપણે બ્લોગ બનાવવાનો છે એ રીતનો. આમાં ફૂલ સપોર્ટ આપો તમે તો એક નંબર. આપણે પછી આ રીતની સિરીઝ ચાલુ કરી દઈએ પ્રેન્ક કોલ. પછી આપણે બધા હજી તો આપણે નહીં પણ બધા પાસે આપણા મિત્ર સર્કલ આવડું મોટું છે ને આપણું કે ગમે એની પાસેથી આપણે ગમે એના નંબર લઈ શકીએ. કદાચ મિસ્ટર ઇન્ડિયન હેકરનો નંબર જોતો ને તો એકદમ મળી જાય. તો આ વિડીયોમાં સપોર્ટ બનાવી દેજો થોડોક, એટલે આપણે નવો પાર્ટ આવી જાય. અને આ વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.